એકવાર હાંકી નાખ્યું ને હવે બીજી વાર હાંકવી છે. ને હા જો ઓલી વાડીએ ખોખાની ભૂખ હશે ને આ ખોખા વાવે છે. મજાનું હાથે હેલી ગયું. તું થોડીક વાતની પવનની આડી પડે છે. પાળાની જરૂર છે પણ હવે પોલીસવાળાની વર્દી ઉપડી છે, તો કોમેન્ટ કરી દેજો કેવી લાગે છે. તો વાળી પાણી લાઇટ તો કારું આવી ગઈ હતી, પણ આપણે અત્યારે ચાલુ કરી. આ મસ્ત મજાના ગોઠવાઈ ગયા. અત્યારનું નજરો લસ જો ઉડ્યા, જો ઉડ્યા, એ ઉડીને પાછા જો અહીં બેઠા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? હા જો બધાને જય માતાજી મહાદેવ. તો અત્યારમાં મીડ્યા છે હાથી હાંકવા. જો ઢાંઢા ઊભા, એકવાર હાંકી નાખ્યું ને હવે બીજી વાર હાંકવી છે. ને હા જો ઓલી વાડીએ ખોખાની ભૂખ હશે ને આ ખોખા વાવે છે. એ વાડીએ બધાય આપણે બધી માંડવી જ આવી. તો અહીંયા તુરના ઓલામાં ખાલા બુરે ખાવા થશે, એ ખાવાની ક્યાં થોડી ગઈ. તો એ અહીં વાવે. તો ઘડીક ઢાંઢાને જો પોરો દીધો છે, તો ઘડીક પોરો દઈને આપણે ઘડીક પોરો ખાઈ લઈએ ને પછી પાછા સડી જઈએ કામે. એટલું હંકાઈ જાય. ફેમિલી સડી ગયા બપોર ને જો હાથે માથે બધું હાલી ગયું, કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે જો હાથી વેચીને પાછો હચેલો કર્યું છે. અત્યારે તો સડી ગયા બપોર ને હવે જમવા જવાનું છે. તો જમવાનું થઈ ગયું છે તૈયાર. મસ્ત મજાનું હાથી હેલી ગયું. તું થોડીક વાતની પવનની આડી પડે છે. પાળાની જરૂર છે પણ હવે પાળા મેળ આવે એવું છે નહીં, કરશું હવે પાળાનું. તો અત્યારે બધું ખેંચીને જઈએ ને એક બે તરબૂચ તૂટી ગયા છે. આમાં હતા વહેલા હતા, એમાં તરબૂચ હતા, તો હાથીમ સડીને વહેલા તૂટી ગયા, તો આપણે એ ગોતતા જઈને વ્યા જઈએ. ફેમિલી તરબૂચ જો ખાવાનું હાલે છે. આજે મંડીશ ખાવા. મેં તો ખાઈ લીધું ને ખૂટી ગયું બધું, છેલ્લી શેર છે. હવે બપોરે હાલ છે નહીં એવું લાગે છે. થોડોક એક રોટલો ખાઈ લઈએ. તો ફેમિલી પડે ગઈ હાંજ ને આપણે સાટતા બપોર પછી દવા ખડની, તો મસ્ત મજાની બીજી દવા છાંટી દીધી ને અત્યારે જઈએ છીએ ખોળ લેવા. એમ કે ખોળની બે ગોણી ખૂટી ગયું, લીંડીઓ ને ઓલું કપાસિયા ખોળ, તો બે ખોળ ખૂટી ગયા છે. તો જઈ પીપળિયા ખાણ લેવા, ખાણ લઈને આવીને પછી મળ્યું પાછા.
તો ફેમિલી પડી ગઈ હા ને વાળું બાળું કરી લીધી. એ ખાણા પડા લેવા ગયા હતા, એક જ ગણ મળી તો એક લઈને વી આવ્યા. ને અત્યારે હવે છે નીંદર, તો ફટાફટ સૂઈ જઈ, સીધા સવારે ડાયરેક્ટ સવારે જ મળીશું. ગુડ મોર્નિંગ ફેમિલી, આજે છે બીજો દિવસ ને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છીએ. બધાને ગુડ, બધાને જય માતાજી. સવાર મસ્ત મજાનો સવાર પડી ગયો, દી તો સડી ગયો. અત્યારનું વાતાવરણ જો કંઈક આવું છે, વાદળ સાયું બહુ નથી, માપ માપે છે, વાદળા ધોળા છે બધા. ને આજે આપણે જવાનું છે નીંદવા. તો આપણે નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ, પછી જાય નીંદવા. ને આજ જો પોલીસવાળાની વર્દી ઉપડી છે, તો કોમેન્ટ કરી દેજો કેવી લાગે છે. ચાલો મળીએ નીંદવા. તો ફેમિલી બપોર પછી પાછા કામે સોટી ગયા છે ને અત્યારે જો વાળી પાણી, લાઇટ તો કારુની આવી ગઈ હતી, પણ આપણે અત્યારે ચાલુ કરી અને ભેગા ભેગું જો રસકો પાવી છે ને ભેગા ભેગું કરી નાખીશ ખાતર. તો ફટાફટ આ ક્યારો ભરાય પહેલાં આમાં ખાતર નાખી દેવી અને પછી આટલો રસકો પીવે એટલો પાઈ દેવી, લાઇટ રેખા લગી, બાકીનું કાલ. ને સોળને બધું હવે પાવાનું જ છે, કેમ કે હવે થોડીક તાણ દેખાય છે, તો પાઈ દઈએ તો સરસ મજાનો ફાલ મંડે આવવા અને શીંગું મંડે ઉતરવા. તો ફેમિલી પડી ગઈ હાંજ ને આપણે પાણી જો બે ચાર કેરા પીધા, પછી પાણી ખૂટ્યું નહોતું પણ લાઇટ વહી ગઈ હતી. ને અત્યારે તો દી હાથમાં તૈયારી છે, મસ્ત મજાનું વાતાવરણ છે. આજ તો વાતાવરણ આખું સાફ જ રહ્યું છે, આખો દિવસ તડકો જ હતો. એ પાણી ખૂટી રહ્યું, એટલે પાણી શું લાઇટ વહી ગઈ હતી, એટલે હવે તો કાલ પાછું વાળવાનું રહેશે, ખાતર બાતર નાખીને પાછું વાળશું. ને અત્યારે મસ્ત મજાના આટા મારીશ નવરા થઈને, અત્યારે ફ્રેશ થઈને જો જઈ પાળે, મસ્ત મજાનો પવન આવે ત્યાં નજરે મળ્યું પાછા. તો આપણે આવી ગયા પાળે અને પાળેનો નજારો જો મસ્ત મજાના ચકલા બેઠા. આ મસ્ત મજાના ગોઠવાઈ ગયા.
ખેતરનો નજારો તો એકદમ સાફ. પાડી માથે મોરલા હતા, પણ આપણે અહીંયા આવ્યા એટલે ઉડી ગયા. જો આઈને પાસે બેઠા, મસ્ત મજાના સકલા બેઠા છે ને જો નજારો લો, જો ઉડ્યા, જો ઉડ્યા, એ ઉડીને પાછા જો અહીંયા બેઠા. ને મારા બેટા મને જોઈને ઉડતા નથી, મજા આવતી. ને દી જો જરીક રહ્યો તો પાછા ઉડ્યા. એ બધા ઉડે ઉડીને જો અહીંયા બે, અહીંથી ઉડે અહીંયા બે, જો ઉડ્યા, જો ઉડ્યા, જો બેઠા અહીંયા. તો અત્યારે મસ્ત મસ્ત મજાનું વાતાવરણ છે ને એ જો સકલા બસ મોજ કર્યા રાખે આવી રીતને. ને આપણે હવે પાછા જઈએ ઘરે ને જરીક તળાવ તમને દેખાડી દઈએ કેટલું ભર્યું છે. એની સ્થિતિમાં જ છે, પહેલાં હતું એ થોડુંક ઓછું થાય કાં પાછું એક ઝાપટું આવી જાય, વળી પાછું ભરાઈ જાય થોડુંક, વળી એટલું ઓછું થાય, વળી પાછું ભરાઈ જાય. એટલે અહીંથી બરોબર નહીં દેખાય, હજી આગળ જઈએ. અને આપણે વાડી મસ્ત મજાની લીલી છમ વાળી થઈ ગઈ છે. કે જંગલે થઈ ગયું છે લીલું સમ, અને જે જેવું જોઈએ એવું લીલું થયું નથી. અને તળાવ જો પહેલી વાર ભરાણું એટલું જ ભરાણું હતું, ને અત્યારે એની એ સ્થિતિમાં છે, ઓછું નથી થતું, વધતું નથી. ત્યાં થોડુંક ઓછું થાય કાંઈ એક ઝાપટું આવી જાય એટલે થોડુંક ઓછું થયું, બસ ભરી વાળે વહેલા કરે છે. ને હમણાં તો વરસાદ કાંઈ છે નહીં, હવે થોડાક દી પછી પાછો છે આગાહી, તો આવશે પાછો. બાકી તો મસ્ત મજાનો ઠંડો પવન આવે છે અહીંયા. ને આ બાજુ કંઈક તળાવમાં છે, ઊંડું હોય એવું લાગે છે, કંઈ દેખાતું નથી બરોબર, કેમેરામાં તો નથી દેખાતું, પણ હું અહીંયા સરખું નથી ભાળતો. તો હલનચલન થાય છે, હવે શું છે એ કાંઈ ખબર નથી. મસ્ત મજાનો જો ઠંડો પવન આવે, જો પવન આવ્યો, લહેરકી ભરી આવે અહીં ઠંડી. સાંજકના રોજ આવતા હોય ને તો મજા આવે, પણ રોજ હું કાંઈ આવતો નથી, એમ કે કામ કરતા એટલે મોડા લગી નવરા ન થાય. ને આજ દોવાનું કામ વહેલું કરી લીધું એટલે આજ વહેલા નવરા થઈ ગયા. બાકી તો જો દી ડૂબવાની તૈયારીમાં છે, મસ્ત મજાનો નજારો થઈ ગયો.
તો આપણે એક જરીક સેલ્ફી લઈ લેવી. ફેમિલી, ફોટોગ્રાફ બધું લઈ લીધો કેપ્શન માટે. અને આપણે તો આજ જવાનું હતું બહાર ગામ, પણ કેન્સલ થયું. તો કાલે જવાનું થશે તો કાલે જઈશું. તમને કહીશ ક્યાં જવાનું છે. બાકી તો જો હવે તળાવેથી પાછા ઘરે જઈશું, ઘડીક પિક્ચર બિક્ચર જોઈશું, નવું પિક્ચર આવ્યું હોય તો. આપણી પાસે વેબસાઇટ તો પડી જ હોય નવા પિક્ચરની. તો વિડીયોને આપણે પૂરો કરી દઈશું, બહુ હવે લાંબો નથી ખેંચવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી વાળજો. મળીશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય, આવજો, ટાટા. સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા જજો, લાઈક કરતા જજો. તો ચાલો મળીશું પાછા. અને હા, કોમેન્ટ જરૂર કરજો, વર્દી આપણે મસ્ત કેવી લાગે છે. હું સારી લાગતી હોય તો આપણે કાઢી નાખીશું, સારી લાગતી હોય કહેજો. તો આવા બે ત્રણ શર્ટ પડ્યા છે, આખી વર્દી જ છે. તો ભાઈને કાંઈ થતી નથી, શરીરનું વધી ગયું એટલે એ જૂની બધી પડી છે એ હું પહેરું. તો હાલો મળીશું કાલે.